Krishna Cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના સફેદ ચોળાનું શાક બનાવીશું. તો તમે આ રીતે નહીં બનાવી તો સફેદ ચોળાને મેં ત્રણથી ચાર કલાક માટે પલાળી રાખ્યા હતા. પલાળ્યા પછી આપણે કુકરમાં નાખી દેવાના. કુકરમાં નાખ્યા પછી તેને એકવાર ધોઈ કાઢવાના. ધોઈને પછી આપણે તેમાં એક ગ્લાસ જેટલું પાણી નાખી દેવાનું છે અને ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. પછી તેને વાખીને આપણે ત્રણથી ચાર સીટી બોલાવી લઈશું. તમે આ રીતે સફેદ ચોળાનું શાક નહીં બનાવી તો જરૂરથી બનાવજો. તો અહીંયા આપણે આંબલી લીધી છે. આંબલીને પહેલેથી મેં પલાળીને રાખી હતી. આંબલી સોફ્ટ થઈ ગઈ છે એકદમ. તેને મસળી લેવાનું છે. મસળીને પછી આપણે ગળણીની મદદથી તેને ગાળી લેવાનું છે. એકદમ મસળીને તેને ગાળી લેવાનું છે. આ રીતના તેના કૂચા નીકળી જવા જોઈએ. તો અહીંયા એક વાટકી જેટલું આપણે આંબલીનું પાણી બનાવેલું છે. તો આપણે અડધી વાટકી પાણી આંબલીનું લઈશું પહેલાં અને દોઢ ચમચી જેટલો ચણાનો લોટ લેવાનો છે. ટેસ્ટ પ્રમાણે મીઠું, એક ચોથાઈ જેટલી હળદર, અડધી ચમચી ધાણા પાવડર, એક ચોથાઈ જેટલું લાલ મરચું, ચપટી હિંગ નાખીને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ચણાના લોટના ગાંઠા ના પડે તેનું ખાસ ધ્યાન રાખવાનું. તેને બરાબર મિક્સ કરી લેવાનું છે. તેને સાઈડમાં મૂકીશું. તો આ બાજુ આપણે ચોળા પણ બફાઈ ગયા છે. તો ચોળાને ચેક કરી લઈશું. તો સરસ મજાના ચોળા આપણા એકદમ સોફ્ટ તૈયાર થઈ ગયા છે. તો આપણે ચોળાને સાઈડ પર મૂકી દઈશું. અહીંયા કઢાઈ મૂકી દેવાની છે. આપણે એક મોટો ચમચો તેલ લઈશું. તેલ ગરમ થાય ત્યાં સુધી અહીંયા લીલા મરચાંની પેસ્ટ, આદુ લસણની પેસ્ટ, લીમડી અને ધાણાને બધી વસ્તુને મિક્સ કરી લઈશું આ રીતે. પછી અહીંયા તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર રાઈ નાખી દેવાની છે. રાઈ તતડી જાય એટલે તેની અંદર જીરું નાખવાનું છે. જીરું તતડી જાય એટલે ચપટી હિંગ નાખી દઈશું. પછી જે આપણે આંબલીનો ગોલ બનાવ્યો હતો, એટલે કે સોરી, અહીંયા આપણે જે આદુ લસણ મરચાંની પેસ્ટ તૈયાર કરી હતી તે નાખી દેવાનું છે. તે સતળાઈ જાય પછી આપણે તેની અંદર જે આંબલીનું પાણી બનાવ્યું હતું તે નાખી દેવાનું છે અને તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તેને બરાબર સાતળવાનું છે. તે સતળાઈ જાય બરાબર એટલે આપણે તેની અંદર બાફેલા ચોળા નાખી દઈશું અને તેને મિક્સ કરી લઈશું સરસ મજાનું. આપણે બાફેલા ચોળામાં મીઠું નાખ્યું હતું અને જે આંબલીનું પાણી બનાવ્યું હતું તેમાં પણ મીઠું નાખ્યું છે. તો આપણે તે ટેસ્ટ કરીને જ મીઠું નાખવું. તો અહીંયા મારી બરાબર જ છે મીઠું, એટલે મેં બીજું મીઠું ઉપરથી નથી નાખ્યું. પછી અહીંયા આપણે થોડો ગોળ નાખીશું. તો મને અહીંયા થોડું આંબલીનું પાણી ઓછું લાગી રહ્યું હતું તો બીજું આંબલીનું પાણી નાખ્યું છે. તો ખાટા મીઠા ચોળા મેં અહીંયા તૈયાર કર્યા છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને ઉપરથી લીલા ધાણા નાખી દેવાના. સરસ મજાના આપણા ખાટા મીઠા ચોળા તૈયાર થઈ ગયા છે. તમે પણ જરૂરથી.